સંજેલી નગરમાં પોલીસ દ્વારા ચાઇનીઝ દોરીથી બચવા માટે બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાડી આપવામાં આવ્યા. આ તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં માર્ગ સલામ માર્ગ સુરક્ષા સલામતી અભિયાન અંતર્ગત તેમજ ચાઇનીઝ દોરીના વપરાશથી થતા જીવલેણ અકસ્માતોને રોકવા સારું આગામી ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખી અને પંચમહાલ રેન્જ પોલીસ મહાનિરીક્ષક આર વી અસારી તથા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા તરફથી દાહોદ જિલ્લામાં ચાઇનીઝ દોરી તુકલકનું વેચાણ થાય તે ચેક કરવા માટે અને લોકોની સલામતી તે સૂચનો આપવામાં આવ્યા હતા. જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડી આર પટેલ ઝાલોદ નાઓના માર્ગદર્શન હેઠળ સંજેલી પોલીસ સ્ટેશન વિસ્તારના સંજેલી બજારમાં પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમારનાઓ દ્વારા તેમજ પીએસઆઈ બી આર બારિયા તથા સંજેલી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પચાસ જેટલા બાઇક ચાલકોને દોરીથી બચવા માટે સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા અને હેલ્મેટ પહેરીને તેમજ ગળાના ભાગમાં મફલર લગાવી અને વાહન ચલાવતા વખતે નાના બાળકોને ટુ વ્હીલર આગળ ન બેસાડે તેવી સમજ આપવામાં આવી હતી. તેમજ બજારમાં પતંગ દોરીની દુકાનમાં ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુકલક વગેરે પ્રતિબંધિત લગાવવામાં આવેલી વસ્તુઓમાં દુકાનમાં છે કે નહીં તે બાબતે સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવી હતી.